નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ કસ્ટમના સહયોગથી ડીઆરઆઈના અધિકારીઓએ કાર્યવાહી કરી બેંકોકથી આવી રહેલા ચાર ભારતીય નાગરિકોને અટકાવી તપાસ કરી હતી. એરપોર્ટ ઉપર ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સે મોટી કાર્યવાહી કરી છે. નશીલા દ્રવ્યોની આંતરરાષ્ટ્રીય હેરફેર કરતા માફિયાઓને મોટો ફટકો પડ્યો છે. ડીઆરઆઈએ સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી 37.2 કિલોગ્રામ હાઇડ્રોપોનિક ગાંજો જપ્ત કર્યો છે, જેની કિંમત આશરે રૂ. 37.2 કરોડ જેટલી થાય છે. આ કેસમાં ચારની ધરપકડ કરાઈ છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે. ડીઆરઆઈના અધિકારીઓએ મળેલી ચોક્કસ બાતમીના આધારે અને અમદાવાદ કસ્ટમ્સના સહયોગથી કાર્યવાહી કરતા બેંકોકથી આવી રહેલા ચાર ભારતીય નાગરિકોને અટકાવ્યા હતા. તેમની છ ટ્રોલી બેગના નિરીક્ષણ દરમિયાન અધિકારીઓને રિટ્ઝ અને ચીઝલ્સ જેવી બ્રાન્ડેડ ખાદ્ય ચીજોમાં હોશિયારીથી છુપાવવામાં આવેલા લીલા ગઠ્ઠા જેવા પદાર્થના પેકેટો મળી આવ્યા હતા. રાસાયણિક વિશ્લેષણમાં આ પદાર્થ હાઇડ્રોપોનિક ગાંજો હોવાની પુષ્ટિ થઈ છે, જે અદ્યતન માટી વિનાની તકનીકોનો ઉપયોગ કરીને ઉગાડવામાં આવતા ગાંજાનું એક શક્તિશાળી અને હાઈગ્રેડ સ્વરૂપ હોવાનું જાણવા મળ્યું હતું.